રાજ્યસભા સાંસદ ગોવિંદ કાકા ધોળકિયાની ગદગદિત કરતી સેવા ગ્રીષ્મમાં હિમાલય જેવો હેત દૈનિક ત્રણ હજાર વ્યક્તિઓને છાસ વિતરણ. લાઠી આરોગ્ય ધામ લાલજી દાદાના વડલા ખાતે ઉનાળાનું અમૃત દૈનિક ત્રણ હજાર વ્યક્તિઓને વિનામૂલ્યે છાસનું વિતરણ. રામકૃષ્ણ એક્સપોર્ટના મોભી રાજ્યસભા સાંસદ પ્રબુદ્ધ સમાજ શ્રેષ્ઠી ગોવિંદ કાકા ધોળકિયા પરિવારની ઉદારતાએ સમગ્ર લાઠી શહેરમાં ઉનાળાની ગ્રીષ્મમાં હિમાલય જેવો હેત વરસાવતી સેવા સંતોકબા મેડિકલ સેન્ટર આરોગ્યધામ લાલજી દાદા વડલાની શીતળ છાયા રામકૃષ્ણ એક્સપોર્ટ પરિવાર રાકેશભાઈ ધોળકિયાની દૂરદેશી હજારો પરિવારને શુદ્ધ દૂધમાંથી બનાવેલ છાસ વિતરણ કરાય છે. હજારો પરિવારને નિયમિત છાસ મળી રહે તે માટે અસંખ્ય સ્વયંસેવકોની ખડેપગે વહેલી સવારની વંદનીય સેવા. સમગ્ર શહેરભરમાંથી દૈનિક ત્રણ હજાર વ્યક્તિઓને ઠંડી છાસનું સરાહનીય સેવા આપતા ધોળકિયા પરિવાર ઉદારતાની સમગ્ર પંથકમાં સરાહના કરાઈ રહી છે.